જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાના નવા વિડીયોમાં. અને આજે તો છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. અને હું ને મીસુબેન તો જાય મામાની ઘરે છીએ, તો સવારમાં ઉઠીને હજી તો ઉઠ્યા છીએ, કાં ઉઠીને તૈયાર થઈ ગયા છીએ. અને આજે એક વાગ્યા પછી રાખડી બાંધવાનું છે, બધા એમ કહે છે, એટલે અમે બપોરે જમીને એક વાગે રાખડી બાંધશું. ભાઈ હજી હુતા છે કાં, અને હું ને મીસુબેન જો તૈયાર થઈ ગયા છે. મીસુબેન કેવા સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કેમ મીસુબેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે રક્ષાબંધન છે ને, તો હું મારા કુંજભાઈને રાખડી બાંધીશ.
હા, એને કુંજુભાઈને રાખડી બાંધશે. યુગાંતભાઈને તો બાંધી દીધી, પછી પ્રિન્સભાઈને બપોર બાંધી દે, પછી કુંજુભાઈને કા એને રાખડી એ બાંધી દે. તો હવે આમાં અત્યારે તો કઈ રાખડી બાંધવાનો નથી, તો મારે મીસુબેનને જવું છે બેસવા. તો હવે અમે તૈયાર થઈને બેસવા જઈએ છે. અને મીસુબેન જો કેવા સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કેમ તૈયાર થવું તો મીસુબેનને બહુ ગમે. બધું જો માથામાં મેચિંગ મેચિંગ નાખી દીધું છે કા, સરસ મજાનું, એને બધું પરફેક્ટ જોઈએ. તો હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે જઈએ બેસવા.
હા,
જો અમે એમાં મોટા બાપુજીના ઘરે બેહવા આવી ગયા છે. અમારા મોટા બાપુજીની છોકરી છે અને આ એનું નાનું નાનું બાવ છે કા મીસુબેન? આ નામ શું છે? દેવ.
દેવ.
કે એનું નામ દેવ છે. મીસુબેને તાકડી ખોરામાં હોતે રમાડ્યું હતું કા, મજા આવે ને તને?
જો અહીંયા અમે જયા માસીન ઘરે આવ્યા છે, જોવા.
હા જો, અને બાવને જો કા, બાવને મીસુબેને રમાડ્યું, મીસુબેનના ખોરામાં આંકડી બાવને તેડ્યું તું. અને આ કોણ છે? કે મુના મામાની છોકરી છે કા, તનુબેન. તનુ જય શ્રી કૃષ્ણ કર બધાને આવ.
જય શ્રી કૃષ્ણ.
જય એમાં તનુબેન એમાં મીસુબેન જેવડા જ છે કા, એના કરતા થોડી મોટી છે. બોલ તો ખરા કઈ કે નથી બોલવું?
કે અમે રાખડી બાંધવા ગયા હતા બોલ.
અમે રાખડી બાંધવા ગયા હતા. જો અહીંયા અમારા કુંજભાઈને અમે આવ્યા હતા, અહીંયા રાખડી બાંધવા છે. અમારા કુંજભાઈ છે.
હા, આ મીસુબેન નો કુંજુભાઈ છે, પિયુષ મામાનો છોકરો કા. તો મીસુબેન એને આજ રાખડી બાંધે છે, તો રાખડી બાંધવા પેલા ચાંદલો કરી દે.
કેવા સાંડલો કર.
હા જો, આ નાનકડો. હવે ચોખા જોડી દે, હવે દુખણા લઈ લે. હા, અને આરતી ઉતારી લે
ભાગી જાય આને કઈ.
બસ. અને હવે છે ને આ રાખડી કુંજુભાઈને બાંધી દે. હાલો કુંજુભાઈ હાથ દ્યો.
જો અહીંયા અમારા મમ્મી પિયુષ મમ્મી રાખડી બાંધે.
હમ મીસુબેને કુંજભાઈને બાંધી દીધી અને હું પિયુષ મામાના, મારા ફઈનો દીકરો છે તો એને હું રાખડી બાંધું છું. તો હવે અમે બાંધી દઈએ પિયુષ મામાને કા મીસુબેન?
હા,
હે દવા દે.
હા,
તો હવે જો પિયુષ મામાને બાંધી દીધી, હવે અમે મીસુબેન ના પાયલ મામીને રાખડી બાંધીએ કા?
હેલો, અહીંયા રાખડી બાંધે. હેલો, રાખડી બાંધે, વિડીયો ઉતારે.
બોલો.
જો મારા મામા મમ્મી સંજય મામા રાખડી બાંધે.
હા, જો અમારા ભાઈ છે મોટા, એને અમે રાખડી બાંધી. કા મીસુબેન? હાલ્યો મીસુબેન, થાળી પકડો હવે.
બેન સારી પકડશે તો તો.
યુગાંતભાઈ ની તો નથી, તો વયા ગયા મામાની ઘરે. કેમ મીસુબેન? એટલે મીસુબેન એને અગાઉ બાંધી દીધી હતી રાખડી.
હા
તો જા અમારા નાના ભાઈ અને નાના ભાભી છે, હવે એને બેને આપણે વારાફરતી રાખડી બાંધી દઈએ કા? અને મીસુબેન તો જો હોય જ વચ્ચે, બધાને બાંધી દીધી. હવે આ બેનો વારો છે, તેને પણ આપણે રાખડી બાંધી દઈએ. અમારા મીસુના નાના મામા છે દિવ્યેશ મામા કા?
હા,
હવે એને રાખડી બાંધી દઈએ.
હમ.
અમારા મીસુબેન ના અલ્પા મામીનો વારો કા?
તો આ તો પૂરો જલપા.
જો મારી મારા મામાના ઘરે ગયા હતા ને તો મારા પ્રિન્સભાઈ રાખડી બાંધવાની બાકી હતી, તો હું અત્યારે બાંધું.
હા, ભાઈને ત્યાં રાખડી બાંધે ભારત નો આવ્યો કાં? તો બેન હવે ઘરે આવીને ભાઈને રાખડી બાંધે છે. હવે દુખણા લઈ લે ભાઈ. વાહ, હવે આરતી ઉતારી લે. બસ, હવે ભાઈને રાખડી બાંધે. જો મીસુબેન ભાઈ માટે બે રાખડી લીધી છે કા? એક સ્પિનર વાળી અને એક સ્પાઈડરમેન વાળી. ભાઈને જે બાંધવી હોય ને એ.
બંધા હે કે બેન?
જુમ્માભાઈને મેં હે ને મેં રાખડી બાંધી દીધી છે. પેલા આ બાંધી છે.
હા, અને પણ મીસુબેને બાંધી લીધી. જો અગાઉ રક્ષાબંધન તારી તો બતાવી બધાને.
અહીંયા
જો મીસુબેને આવી રાખડી લીધી કા પતંગિયા વાળી ને એવી. ને હવે ભાઈને પેડો ખવડાવી દે.
ભલે હજી જો રાખી બાંધવાની વાર
હા, બે રાખડી લીધી હતી ભાઈ માટે કા, તો બે મીસુબેન બાંધી દે.
બંધાઈ ગઈ છે. હું પેલો ખવડાવે.
હવે મીસુબેન ભાઈને ખવડાવી દે પેડો અને ભાઈ બેનને ખવડાવી દો. તો જો અમે બધા રાખડી બાંધી અને હવે અમારા પ્રિન્સભાઈ ના ફઈ છે, પ્રિન્સભાઈ ને રાખડી બાંધી દે.
કાલે કદાચ
કેમ જયારે અમારા મીસુબેન નતા ને ત્યારના અમારા ફઈ રાખડી બાંધે છે, તો હવે એ પ્રિન્સભાઈ ને રાખડી બાંધી દે.
અંદર.